બોલો સત્ય સનાતન ધર્મ કી જય. મધુરામ બાપાની, ધનારામ બાપાની. બસ એટલું આપણાથી શાંતિથી રેવાય ભાઈ, એટલું જ આપણને સમજાય, વધારે સમજાય નહીં ભાઈ. વધારે કશી ગમે એટલું બોલીએ તો એ આપણી સમજણમાં ન આવે. આપણે સ્થિર ન હોય ને સમજણમાં ક્યાંથી આવે ભાઈ? કે જેને આપણે સમજવા બેઠા છીએ તો પ્રથમ તો પહેલા આપણે આપણા દેહ માથે થોડુંક મકમ રહેવું ભાઈ. આપણો દેહ છે કે દેહ માથે થોડુંક શાંત રહેવું ભાઈ. તો જે મારીને તમારી સુધી જે આ અવાજ આવી રહ્યો છે ભાઈ, એ અવાજથી માણા ભવસાગર તરી ગયા છે ભાઈ. ભવસાગર એટલે ત્યાં એવો સાગર નથી કે ત્યાં સમુદ્રમાં આપણે જવાનું નથી, પણ ભવસાગર એટલે આ સંસાર સાગર છે, એ ભવસાગર છે ભાઈ, મહાસાગર છે. અને આમાંથી જો ભવ પાર થઈ જવું હોય અને આમાંથી જો સેતી જવું હોય ભાઈ, તો મારીને તમારી સુધી જે અવાજ આવી રહ્યો છે એને પૂરું ધ્યાનથી અને આધીનતાથી ગ્રહણ કરવા શીખો. પ્રથમ તો એ સમજણીમાં જેટલું આપણી સમજણીમાં આવે અને એનો જે જથ્થો કઈ થાય, પછી જઈએ આપણા આત્માની જાગૃતિ થાય ત્યાં એ અમૃત બને, નકર એ ઝેર છે બધું ભાઈ. આપણી સમજણમાં ન આવે એટલે એ બધું ઝેર ભાઈ. એટલે શિવજીએ નો એના હૃદયમાં જવા દીધું કે નો શિખર માથે રાખ્યું ભાઈ, એને ગળામાં વસો વેસ રાખ્યું એટલે એને નીલકંઠ કહેવાના ભાઈ. એટલે એને નીલકંઠ કહેવાના, એનાથી આખી સૃષ્ટિ વસે છે ભાઈ, નકર હળાળ ઝેર. દેવો ને દાનવો બે ભાગ્યા ભાઈ. એટલે આપણી સત્સંગ સભા હોય એમાં દેવોય હોય, દાનવોય હોય, બધુંય હોય ભાઈ. પણ આમાં સત્સંગ સભા એટલે સત્યનો સંગ, અને આપણીથી અસત્ય કેટલું છૂટે એટલું છોડી દેવાનું છે, અને જેટલું સત્ય આપણું સમજાય એટલું આપણું છે ભાઈ. અને સત્ય સમજવાથી જ ભવ પાર જવાય. કોઈ એમ કહેતું હોય કે ભાઈ વાણી પાણીનો કોઈ પાર નથી, જે સંતો ભક્તો મહામુનિઓ ઋષિઓ જે ચાશે એની એની વેદનાની એને વાતો કરી છે. આ વેદુની વાતો વેદુ જેને વેદના થઈ હોય એને સમજાય, બાકી જેને વેદનાની ખબર નથી કે જેને વેદના છી નથી ભાઈ, એને કોઈ દિવસ આ વાત જેમ છે એમ સમજાતી નથી. અને જેમ છે એમ સમજાઈ જાય પછી તો એ શું કરવા હું આવ્યો, મારે શું કરવું અને મારું શું કર્તવ્ય છે, આ એને ભાન થઈ જાય એટલે પછી એ પ્રમાણે જીવવા મળે. જીવ નામની ત્યાં એવી જીવ એવું નથી કે હાલો આમ તમને હાથમાં પકડીને દઈ હતી ભાઈ. જીવ એટલે સમજવાની સમજણ, અને એ સદગુરુ આપણને શાનમાં સમજાવે ભાઈ. શાન એક જરાક જ હોય, કેટલી હોય ભાઈ? શાન કોથળા ભરીને ન હોય. હવે એ શાન આપણને સમજી જવાય એટલે પછી આપણું કર્તવ્ય પૂરું થઈ જાય ભાઈ. ભક્તિ છે એ આર પાર છે ભાઈ. જે બોલન આર જે આ અવાજ થઈ રહ્યો છે એ જેને આપણે અણલંગી કહેવામાં આવે કે જે શિવ આદિ અનાદિ, આદિ મધ્ય અંત ને અનાદિ કે ત્રિકમા બોલે તું, કારણ કે ઈ પુરુષની કોઈ દિવસ નાશ જ નથી ભાઈ. એમાંથી જે કાંઈ ઉદ્ભવે ને એમાં જ પાછું હમાય છે ભાઈ. હવે ઈ સંતોએ એને મોટામાં મોટો નિર્ગુણ સાર કીધો. શું કીધું ભાઈ? ગુણ છતાં નિર્ગુણ સાર, કારણ કે નિર્ગુણ એટલે ગુણ વિનાનો, તો એને ગુણ કહેવામાં ન આવે ને કે નિર્ગુણ જે માણાને અમુકના એમાં ગુણ ન હોય તો આપણે બોલી નાખીએ તો એ આપણો શબ્દ જ ફેલ જાય, કારણ કે જેને એમાં નિર્ગુણ આપણે કહીએ તો એને એમાં ગુણ નથી, તો એમાંથી તો અનંત ગુણ ઉત્પન્ન થાય ભાઈ, એકની અનંત. હવે એવા નામને પામેલા જે કઈ હોય કે જે નામી નથી એને તો મારી અરજ નથી, એને તો એક ગુનાની લાખો કરોડો ગુના સત્યની સભામાં બક્ષિસ છે. સત્યની સભા એટલે શિવની સભા ભાઈ, એમાં બક્ષિસ છે એ જીવને. પણ જે જીવને ખબર છે, જે જીવ નામમાં જાગ્યો છે, જે જીવને નામની અનુભૂતિ કરાવી છે ભાઈ. હવે એવું નામ રૂપ ને ગુણ જે માણી રહ્યા છે એની વાત છે ભાઈ. અને ઓલો તો નિર્ગુણ છે. હવે જેને નિર્ગુણની ખબર પડે તો સગુણ સ્વરૂપે આપણા સદગુરુ છે ભાઈ. દેહધારી ઈશ્વરના ઘરના પેગમ્બર છે ભાઈ, ઈશ્વરનો ઘરનો પેગામ લઈને જ આવેલા છે. પણ જો આ સમજાય તો આની વાત ઘડ પડે, નકર સમજાય નહીં ભાઈ. ગુરુને આપણે દેહ રૂપે જોઈએ એટલે આપણે કોઈ દિવસ ભગવાનની અનુભૂતિ ન થાય. આત્મા છે 33 કોટી દેવ સહિત ત્યાં વયા નથી ગયા. જે 56 કોટી યાદવ કે જે કાંઈ ઋષિ મુનિઓ કે જે કાંઈ છે ભાઈ, એ તમામ છે. 64 જોગણી 52 વીર બધા છે જ, પણ આપણી નજરે કેમ ન આવે? કારણ કે આપણા નજરના પડ જ હજી ઊંધા છે ભાઈ.
હવે ઈ ભ્રમણા જો આપણી ભાંગે તો આપણને દેવરૂપી અનુભૂતિ થાય. દેવરૂપી એટલે માણસનો ખલકો ન દેખાય ને આત્માના દર્શન થાય, આત્માનો જે ભાવ થાય એ દેવ છે ભાઈ. દેવને ત્યાં એવું ન હોય કે રામોપીર હોય તે હાથમાં ભાલું હોય, સાઉન્ડમાં હોય એટલે સિંહે સડી અને તમામ ભૂજામાં શસ્ત્રધારી હોય, એવું ન હોય ભાઈ. કે ખોડિયારમાં છે કે હાલો મગર માથે બેહીને આવશે, એવું ન હોય. એ આપણી સમજણમાં ફેર છે ભાઈ. મેલડી છે એ કે હાલો મેલડી ને બોકડો લે, એ કે મેલડી મેલામાં મેલી દેવું ભાઈ, એ કે કોઈને ન મૂકે. પણ મેલડી એટલે આપણી સમજણમાં ફેર છે. મેલડી એટલે આપણી જ્યાં સુધી દ્રષ્ટિ શુદ્ધ નથી એ મેલડી છે ભાઈ. આપણી દ્રષ્ટિમાં જ અનુભૂતિ નથી, અને એવી દ્રષ્ટિ આપણા સદગુરુ સિયામે કરાવેલી છે ભાઈ. અને જે જેને હું તો એમ કહું કે જેના પુણ્યનું ભાતું ભેગું થયું ને એને સદગુરુ મળે, અને મળે છતાંય એને એવો ભાવ તૈયાર જ થાય કે મારે આ જેમ છે એમ આ વાતને અને આ જે આ સત્ય શું છે એને સમજવું, એનો જ એવો ભાવ થાય. નકર તમે ગમે એમ કહો તો એ વાત જય એની થોડી બોલે ભલા માણસ. કોઈ માણસને પગે લાગવું એટલે કઈ સામાન્ય વાત થોડી છે, હે? તમામ ભ્રમણામાંથી બહાર નીકળી અને માણસને પગે લાગવું એટલે કઈ હેલી વાત નથી. માણાનો આખો મોહ મળે ભાઈ, માણાનો આખો અહંકાર મળે. એટલે જેમ છે એમ સમજવા માટે આપણી જેટલી તત્પર હોય એટલું આપણને સમજાય. નકર ભલે ને આપણે ગમે ત્યાંથી તમે બોલતા હો ભાઈ, જ્ઞાન છે આ શિખર કમળ, શરણ કમળથી શિખર કમળ સુધીની જે તમે રસ હાલી રહ્યો છે, જે એને તમે વાપરી શકો, પણ એ સમજ્યા માનવું ભાઈ. એટલે સંતોએ કીધું છે કે ભાઈ મફતમાં મળવા છતાં ન લીધું નામ રામનું, એ કે ધોળી નાખ્યું આ ધૂળમાં, તો આપણું આ જીવતર મળ્યું એ શું કામ? કારણ કે આપણો દેહ છે. હવે આ નામને પામવા માટે દેહમાં જ ઉતરવું પડે ભાઈ. હવે આ દેહમાં જો તમે ઉતરો તો જ નામને પામી શકો, નકર નામને કોઈથી પમાય એવું છે નહીં ભાઈ. એટલે સંતોએ કીધું કે ભાઈ ગુરુ શરણ સેવતા સૌદ લોક પૂજાય, શિવ વિરંજી શારદા એ કે ગુરુ તણા જસ ગાય ભાઈ. એને ગુરુ તણા જસ, શિવને શારદા કહેતા માં સરસ્વતી, શારદા કહેતા માં ઉમિયા, શારદા કહેતા માં પાર્વતી ભાઈ. એ હા એને સમજાય, નકર ગુરુના ગુણનો મહિમા તો બહુ, કારણ કે શિવ સનકાદિક ભાઈ, ઋષિ મુનિઓ, નારદ શારદ શિવ સનકાદિક, આ એ કે ગુરુ ગુણનો બહુ અનંત નામે એને ભાખ્યો છે ભાઈ. પણ જે નામના ગુણ ગાઈ રહ્યા છે, નામ રૂપ ને ગુણ, જે રૂપે જે નામે ને જે ગુણે માણસ ગાઈ રહ્યો, એને એમાં તમામને એમાં એક ગુણ તો તમામને એમાં ઉદ્ભવે છે ભાઈ. પણ એ માણસ પોતે પોતાના એમાં મસ્ત બનીને જો રે ભાઈ, તો જેમ છે એમાં નામ સમજાય, નકર સમજ્યા પછી સમજ્યા પછી પણ ઉભરો આવી જાય, એને કહેવાય ભક્તિ સમરા કાઢી ગઈ, અને એમ આધીનતા ન ભાઈ. પછી સમજ્યા પછી માણસના એમાં સ્થિર, માણસ નિર્મળ બનતો જતો હોય તો એને એ પાત્રતા બનતો જાય. પછી એમાંથી જો ન સમજાય તો એ કે સમજ્યા વિનાના હાંગલા પીજણ પમેડા ખાય, બુટડી નાખે બોખાન રહ રાપડામાં જાય. ગમે એટલું વેદોનો વેદાંતમાંથી ધારા આવતી હોય તો એ આપણા શિખરમાં કઈ લાગે ભાઈ. શબ્દ છે આર પાર થી આવે છે ને આર પાર વયો જાય છે ભાઈ. એ કે શબ્દ શબ્દ કી સબ સંગ ભાઈ, શબ્દ શબ્દ કી સબ કોઈ કરે એનો સંગ, જો એનો કોઈ સંગ કરે તો આ ભવસાગર તરી જવાય એવું છે ભાઈ. એ કે શબ્દે સડ્યા શબ્દે ઉતર્યા શબ્દે શબ્દ થયા ઉજિયારા ભાઈ. શબ્દ એના ઈ જ હોય પણ એની કલ ફરી જાય, એને વાપરતા જો આવડી જાય તો એના ઈ જ પાછા જે ભ્રમના તાળા છે એ ભ્રમના ખુલી જાય અને ભવપાર ઉતરી જાય ભાઈ. શબ્દ એના ઈ જ ભાઈ. પણ જે માણસ ધારે તો માણસ એટલે એક આપણને અવસર એવો મળ્યો છે કે દેવ બનવાનો ભાઈ. હું મનુષ્ય અવનીમાં એક યવનીમાં જ એવું છે કે દેવ બની શકાય ભાઈ. 84 લાખ યોની ફરી ફરીને જીવ પાછો આવે તો અહીંયા એકવાર મનુષ્ય દેહ ઈશ્વર આમ આપણને નિર્માણ કરે ભાઈ. હવે ઈનો ઈ આ દેહે કરીને જો આ માણસને પોતે સમજી નો, માણસ સૌ એવું એનું કર્તવ્ય ન સમજે તો પાછો 84માં વયો જાય ભાઈ. ગમે એટલા કર્મના દાબાના દાબા ભલની હોય પણ જે આ સદગુરુએ આત્માની અનુભૂતિ કરાવી દીધી, એકવાર જો આત્માની અનુભૂતિ થઈ જાય તો લાખો કરોડો કે ગમે એટલા ઢેગલાના થપ્પાના થપ્પા કર્મના હોય પણ એ બળીને ખાખ થઈ જાય ભાઈ. એકવાર જ આ દેહની અંદર સદગુરુનો જો દીદાર થઈ જાય તો તમામ કર્મના થપ્પાના થપ્પા હોય પણ બળીને ખાખ થઈ જાય ભાઈ. હવે આવું નામ આપણને મળવા છતાં ભાઈ, નામને સહેજે પણ જો આપણે આધીન ન બન્યા તો અંતે અલોપ કહેતા કોઈ એનો અલોપ કહેતા જે 84 કોઈ અંત જ નથી કે આપણે હેમાં વયા જાવ ભાઈ. માળામાં જાય, થાળામાં જાય, ઝાળામાં જાય, હેમાં જાય એનો કઈ ખબર નથી. ગધેડો, કૂતરો, બિલાડો, ઊંટિયો, કીડી, કુંજર, હંસ, હાથી, આ કોઈ પણ પ્રાણી આમાંથી થઈ જાય. પણ મનુષ્યનું મનુષ્ય જો માણસને થવું હોય તો ભજન ભલે ન થાય એનો કોઈ વાંધો નથી ભાઈ. કે મારાથી ભજન ન થાય, ભજન ન થાય પણ નામ છે એમને એમ તો આબાદ તો રહી ને ભાઈ. આબાદ નામ જો રાખી દે અને એનો ઈ ભાવ એનો ઈ પ્રેમ જો રાખી દે તોય સંતો કહે છે કે ભાઈ પડા રહે દરબારમાં ધક્કા ધણીકા ખાય, કબૂક લેર દરિયાવ કી તો બેડા હો પાર. ભાઈ ક્યારેક એવી જો એમાંથી ઉર્જા આવી જાય તો તમારો ભવબંધનમાંથી મુક્ત થઈ જાઓ. પણ ખોટી ભ્રમણામાં જો આપણે પડશું તો મેળ આવે એવું છે ભાઈ. તો આનો કોઈ રીતે મેળ નથી આવે. પણ આનો મેળ એક જ રીતે આવે એ કે નામ સમરણ ભાઈ.
એ કે અન્ન સમી નથી ઔષધિ. અન્ન છે ને, અન્ન સમી કોઈ ઔષધિ નથી ભાઈ. તમામ ઔષધિ હોય પણ તમે અન્ન લો તો ઔષધિ કોઈ કામ ન કરે. એ કે અન્ન સમય નથી ઔષધિ, ઝરણા સમો નથી જાપ. તમે ગમે એટલો તડકો ધોમ તીપો હોય, તમને લાગે હમે નીર પાણી છે એવું, પણ ના જાવ તો પાણી ન હોય, એ ઝરણા છે ભાઈ. એ કે ઝરણા સમો જાપ, અન્ન સમી નહીં ઔષધિ, ઝરણા સમો નહીં જાપ. એ કે નિંદા સમો નહીં કૃષ્ણ ભાઈ. નિંદા છે કે નિંદા સમો કોઈ કૃષ્ણ નહીં ભાઈ. નિંદા સમો નહીં કૃષ્ણ ને અન્ન સમો નહીં કોઈ દાન ભાઈ. પણ જેને જેને માણસને સમજાય એની માટેની વાત છે. નથી સમજાતું એની માટેની કોઈ વાત જ નથી કે આ હું કેવા માગે ને હું કરવું ભાઈ. એમ માણસ બની અને માણસનું કર્તવ્ય સમજીએ કે તો માણસ ધારે તો ભજન કરી પણ એકે, ભજન ભજવી પણ એકે ભાઈ, અને આ 84 માંથી પાછો આવ્યો ના હોય પણ જાય ભાઈ. આવો માર્ગ આપણને સદગુરુ બતાવે. તો જે સદગુરુએ જે માર્ગ બતાવ્યો, આપણે જે ભાવ જે પ્રેમથી અપનાવ્યો એ ભાવ પ્રેમથી જે માણસ નામમાં લય થતો જાય તો જે આ માયા મન બુદ્ધિ ચિત્ત ને અહંકારની છે આ માયા ભાઈ, આ માયા પાછો નામ સ્મરણથી જ પ્રાણમાં લય કરીએ કે નકર નામ સિવાય થઈએ કે નહીં. મનની માયા વિશાળ છે ભાઈ, કારણ કે આખા જગતની અંદર ભ્રમણ થઈ રહી છે. હવે એ માયાને પાછી આપણે પ્રાણમાં જ લય કરી દેવી છે. તો સંતોએ કીધું છે કે ભાઈ સ્મરણ કર ભાઈ, કે કર શ્વાસ કી સુમિરની જપી લે તું અજંપાના જાપ ભાઈ. ઈ ગાયત્રી કોઈ એક જરાય વાર સ્યાજ વાર પણ બંધ નથી. એ કે જપી લે અજંપા જાપ, એ કે પરમ તત્વ કો તું જ્ઞાન ધરી લે તો એ કે સોહમ આપવા ભાઈ. એ કે સોહમ ને પરોવી લે, પવનમાં બાંધી લે મેરુ ને શું. એ કે બ્રહ્મગાંઠ ને તું હૃદય ધરી લે, પછી ઈજ બીજ માળા ફેર. એ કે માળા હે નિજ શ્વાસ કે ફેરેંગા કોઈ દાસ, ચોરાસી ભટકે નહીં કટે ચોરાસી કા ફાસ ભાઈ. એ ચોરાસી પછી ભટકે નહીં, એની માટે એ હોય નહીં. એમાં માણસ બની અને સમજીને જેનું જેનું કર્તવ્ય જે કરે છે એની માટે સારું છે. અને નકર ભ્રમણાનો કોઈ પાર જ નથી, કારણ કે દેવી દેવતા પીર પેગંબર કોઈ ખોટા નથી ભાઈ. એ બધા નામને લઈને જ ખેલા છે, પણ આપણો ભ્રમ છે એટલે આપણા એમાં એવું દેખાય કે ભાઈ દેવ કોને કેવા ભાઈ.
પ્રથમ તો આપણને એક નક્કી ન થાય કે દેવ કોને કેવા ભાઈ, કારણ કે આપણે ખોડિયારમાં જઈ ના પગે લાગીએ, સાવનમાં જઈ ના લાગીએ, રામાપીરે જઈ ના લાગીએ. 33 કોટી દેવતા છે, ગમે ના જાવ પણ માણસ મસ્તક નમાવે. શું કામ? કોને નમાવીએ? કારણ કે એ તમામ આ નામને પામીને જ થયેલા છે. નામ સિવાય કોઈ ખોડિયારમાં ન થઈ શકે, સાવનમાં ન થઈ શકે, પીરે ન થઈ શકે ભાઈ. નામ છે ને એ આમાંથી જેવા સદગુણ ઉદ્ભવે જેને નિર્ગુણ કહેવામાં આવ્યું ભાઈ. ગુણ છતાંય નિર્ગુણ કહેવામાં, એમાંથી જ આ બધા જે કાંઈ ક્યાં છે એ બધા એમાં 33 કોટી દેવ એમ પાસા સત્તા નવા બારા આ 33 મેળે મળ્યા. 33 નો મેળે એ મળેલા છે. એમાંથી જે 33 માઇલો હંસ જે હોય એ જ ગતિને નિર્ગુણ ગતિને પામી શકે અને પાછો એમાં લય થાય ભાઈ. એમ પ્રગટે એમાંથી ને એમાં જ પાછો લય થાય ભાઈ. પણ હવે આવા હંસ હોવા છતાંય સંગત ફેર થાય તો એકાબીજી એકાબીજી ખેંચી જાય ભાઈ. જગત છે આ તો સંસાર છે, આ તો મહાજળ ભરેલો છે ભાઈ. આપણને આનંદ આવતો હોય ભાઈ, આનંદ આવે કારણ કે જે આપણે કોઈ પણ જ્ઞાન, કારણ કે 18 પ્રકારના જે 18 જે ગ્રંથ જે થયા છે એ 18 ગ્રંથમાંથી ગમે એ ગ્રંથમાંથી તમારે ધારા આવતી હોય એમાં બધી મજા જ આવે ભાઈ. પણ જે એ મજા આવે ક્યાંથી? હવે એ મૂળ મજામાં જવું હોય એની વાત છે. આ મૂળ મજામાં જેને જવું હોય એની વાત છે. નકર ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ ગુરુ સાત સાતી કે પરિબ્રહ્મ ભાઈ. ગુરુ સાત સાત પરિબ્રહ્મ. કૃષ્ણ પરમાત્માએ પછી વિષ્ણુ ભગવાને સમાજ હમો હાથ જોડ્યો ભાઈ. ગુરુ દત્તાત્રેય ક્યાં તો એને 24 ગુરુ કર્યા, એને જગત હમો હાથ જોડ્યા ભાઈ. શું કામ કે માણસ છે એને એમાં 99 અવગુણ પડ્યા છે એક જ સદગુણ છે ભાઈ. પણ ગુરુ શરણ રજ, જ્યાં સુધી ગુરુ શરણની રજ જે નામ છે એ અનંત પણ કહેવાય ભાઈ, એનો કોઈ અંત નહીં. અને નામ છે એ નિરંજન પણ કહેવાય ભાઈ. વેદ ઠકે વાણી થકે થકે શેષને મહેશ ભાઈ. વેદય થકે વાણી થકે થકે શેષને મહેશ ભાઈ. એ ગીતા પઢન કો તો કોઈ ગમ નહીં, વહાં સદગુરુ કા ઉપદેશ ભાઈ. ગીતામાં 750 શ્લોક હોય એનું કર્મ ઉપાડ લે, ગીતા કોરી થઈ જાય ભાઈ. શ્રી કૃષ્ણ ભગવાનની શ્રી મુખની છે ભાઈ. પણ જ્યાં ગીતાનું ગમન નથી ના સદગુરુનો વાસ, ના સદગુરુનું છે ભાઈ. તો એવા સદગુરુ માલમી આપણને મળ્યા છે કે તમામ ભર્મમાંથી આપણને બારા કાઢી અને કીધું કે આ સત્ય છે, આને પકડી.
તો આપણે મૂર્ખ મૂંઢ ગયા માર કહેવાય ભાઈ. શું કહેવાય? મૂર્ખ મૂંઢ ગયા માર કહેવાય. કારણ કે જે આપણને બતાવ્યું છે અને જે નિશાન આપ્યું છે, છતાં આપણે નિશાને નથી ભાઈ. અને જે નિશાને જે રાહ છે, જે નિશાને એને તીર મારી જ દીધું છે ભાઈ. અને નિશાને જેને રહેવું નથી, કારણ કે આ પાંચ તત્વ ને આ 25 પ્રકૃતિ એક ક્ષણવાર પણ વિલંબ નથી ભાઈ. પાંચ તત્વ છે, એમાંથી 25 એક એક તત્વ માલી પાંચ પાંચ પ્રકૃતિ ઉદ્ભવે ભાઈ. હવે એમાં પાંચ પાંચ પ્રકૃતિ ઉદ્ભવે, એમાં 25 પાંચ તત્વ 25 પ્રકૃતિ, તબ મેં જાણું તેરી રસપૂતી ભાઈ. આ પાંચ તત્વ અને 25 પ્રકૃતિ જો આ લય થતા વાહે તત્વ વધે, ઈ કે તેરી રસપૂતી ભાઈ. પણ હવે આપણે તો સાયર હોય નનકો એવો, એમાં હોય અને સમુદ્રની ભાન ન હોય તો એ સમુદ્રનો અંત ન હોય. એટલે ખારા સમુદ્રમાં એ કે શીપ બચતે ભાત ભાત કે મોતી, કોઈ ગુરુ ગમ સે ગમ હોતી તો મોતી લે પોતી ભાઈ. હવે આ મોતી મોતી કહીને સબ કોઈ પોકારે સાધુ, પણ મોતી કેસા રંગા ભાઈ. એ કે મોતી ખરા પણ કેસા રંગા, દેખા હોય તો એ કે ભાઈ કઈ બદલાવ, મોતી કેવા. હવે આની સંતોએ જે કઈ કીધું છે એને ખોટું નથી, એને તો નજરે નિહાળીને કીધું છે ભાઈ. પણ પ્રથમ મેં કીધું છે કે ભાઈ આપણે સત્સંગમાં જઈને પહેલા આપણા દેહની અનુભૂતિ, બેહાય તો બેહવું, નકર આપણે ભલે આપણેથી ન બેહાતું હોય, મારું કહેવાનું શું છે, આપણને નીંદર આવતી હોય, આળા આવતી હોય, તો આપણે બહાર ગમે ને, અહીંયા એવું નથી, કોઈ પણ સત્સંગ સભાની અંદર જાઓ, 12.5 સંપ્રદાયો હાલી રહ્યા છે. બહાર જઈને આપણે બેસી, બહાર જઈને સુઈ જાય, આપણે કોઈ કાંઈ ન ભાઈ. તો મારું કહેવાનું એવું છે કે આપણા દેહની અંદર નવે દરવાજા એક એક સોહમ છે ભાઈ. એમાં દસમા સોહમ સાર છે. શું છે? હવે દસમા સોહમ સાર તાકા કરો આનો વિચાર ભાઈ. હવે દસમા સોહમ સારની જેને ભાન થઈ જાય એને કીધું કે ભાઈ સોહમ અસની દિવ્ય ખંડા, દીપ શિખાસો પર પ્રસંડા. એ કે આત્મ અનુભવ સૂક્ષ્મ પ્રકાશા, તવ ભવ મૂળ ભેદ ભ્રમ નાસા. કારણ ભક્તિ કાજા એમાં એક પલક મેં જબી હુઆ, જબ મૂળથી ઉઠ્યા આસે અવાજ. સંતો નામ શબ્દ નાસે રાજા. પણ હવે આ આજે બોલી રહ્યા છે, આને માણવો અઘરો ભાઈ. આપણે બોલી, આ બોલી રેવાય એ આપણે પરાપશ્ચિમ મધ્યમાને વેખરી નિર્વાણ પદે સડે કરો, પણ એને નિરખનાર કોક ભાઈ, કે જેના ગગનમાં હોય વાસા, એના ઓહો કાળ ઝપાટા મારે છતાં એના ન હોય નાસા ભાઈ, એને કોઈ નાશ કરવા વાળો નથી. પણ આના અવાજ આના જે એમાં થીર છેલા હોય એની વાત છે ભાઈ. નકર સંતો 5 ને 2 હાથ, 6 ને 1 હાથ, 4 ને 3 હાથ, મૂળ વાત હાથની છે ભાઈ. કોઈ પણ સંત હોય એવું નથી કે કોઈ પણ ભગત હોય, કોઈ પણ ઋષિ હોય, વાત ગમે ત્યાંથી હોય, વાત સત્ય હશે તો ખોળો પાથરીને લઈ લેવાય ભાઈ. નાનું આમાં નાના નથી કોઈ મોટા ભાઈ, કોઈ નાનું નથી કોઈ મોટું નથી, નહીં નાનો નહીં મોટો. એ કે ખારા સમુદ્રનો લોટો ભાઈ, સમુદ્ર આખો ભીર્યો હોય પણ એમાં એક લોટો પાણી હોય તો એમાંથી પીવાય? ન પીવાય. અહીંયા આપણે ગોળે ભલે મીઠું પાણી એક જ ગોળો ઘડુલો એક જ કળશો પાણી હોય પણ એ લીન પીવાય તો આ ત્રે સીપે ઓલામાં આંકડો મળી જાય ભાઈ. એટલે નાનોય નથી કોઈ મોટોય નથી, સત્ય ઉર્જા તમામમાં હરખી છે, બ્રહ્મ શક્તિ તમામમાં હરખી છે ભાઈ. એટલે સંતોએ કીધું છે કે ભાઈ નામ રૂપ ને ગુણ આ ત્રણેયનો નાશ. જે આપણને જે હમી તસવીર દેખાતી હોય પાંચ, એ રૂપ છે ભાઈ. પછી એના જે નામે એનો વ્યવહાર, નામનો નામી જુદો નથી, જે નામે કરીને જે કમાઈ કરે એનું નામ રહે છે ને બાકી એના એ જ નામ વાળો હોય છતાં એ ત્રીજી પેઢી કોઈ ઓળખે નહીં ભાઈ. કારણ કે નામને નામી અલગ નથી, સાપ કાંટા રોકી વસ્તુ, જીવ શિવ કોઈ અલગ નથી, જીવ ઈ શિવ છે. પણ હવે જીવ દિશા જાય તો શિવ દિશાને ઓળખીએ કે ભાઈ શિવાને કહેવાય ભાઈ. નકર આપણા પેઢીયું ના પેઢીયું ગામમાં મંદિર હોય, જાતા હોય શિવ મંદિરે, સવારમાં જો બીલીપત્ર લઈ જાય, લોટો લઈ જાય ભાઈ, પછી એને ઓલો કાસો દોરો લઈ જવો પડે ભાઈ, કાસો દોરો લઈ જવો પડે, એની વિધિ પૂરણ લઈ જાય, ના જઈને બધી વિધિ વિધાન કરે. આપણી પેઢીઓની પેઢીઓ કરતા આવી, કોઈ આમ ન કે શિવજીને આ મંદિરની બારામે કીવાય નીકળતા પહેલા ભાઈ. તમ તારે કોઈ પણ ને પૂછી લે ભાઈ. હવે ગામ બંધાય એટલે શિવજીનું મંદિર થાય, 5 જણા મોટા મોટા થઈ અને ગામમાં મંદિર બાંધે, શિવજીની મૂર્તિ પધરાવે ભાઈ. અને શિવજીની મૂર્તિ પધરાવે, તમે તમામ મૂર્તિ જોવી એક વાર શિવજીની મૂર્તિ વસવો હોય છે ભાઈ. શું કામ? એ નિશાન બતાવે એ, એમાં નિશાનની શાન આપણને બતાવે. પછી ઈના ઈ શિવ બધા બેહાડી દે, પ્રાણ પ્રતિષ્ઠા કરે ભાઈ. અડાયા સાણા લાવે, ગાવું તલ લાવે, દહીં લાવે, દૂધ લાવે, અબીલ લાવે, ગલાલ કંકુ, પૂરી પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરે અને પછી એને પગે લાગવાનું શરૂ કરે. આખી પેઢીઓની પેઢીઓ હોય છે, પણ શિવ કહેવાય બહાર નીકળતા મેં વાત સાંભળીને કઈ નીકળ્યા ભાઈ.
હવે જેમાં કાંઈ નથી એમાં બધું છે ભાઈ, જેમાં કાંઈ નથી એમાં બધું છે. અને તમે જુઓ, ખાવ છો, પીવો, કૂવો છો, પછી આળા સડે તો હુએ જાવ છો, બગાવું ખાવ છો, શીકઈ ખાવ છો. હવે પ્રગટ શિવ માલકા પીડ્યો ને તમે બીજે ગોતે છો ભાઈ. શિવ માલકા છે ભાઈ, જેને શમશાનમાં રહેવા વાળો ભાઈ, અને અઘોરી છે. કેવો છે? અઘોરી ભાઈ. હવે આ 49 ભૂતળા તો એની હારે રમે. કેટલા? 49 ભૂતળા એની હારે ભાઈ. હવે આ ભૂતળા મટે ને તો આ શિવ ઓળખાય. જેમ છે એમ શિવ. શિવ કહેતા આપણો આત્મા ભાઈ. આત્મા ઈજ પરમાત્મા. જીવ દશા એટલે આશા ને તૃષ્ણા ઉદ્ભવે, જેમાંથી આ મારું ના તારું, આમાંથી કોઈ દિવસ ધરાય નહીં, એને કહેવાય જીવ. અને એમાંથી જો નામ સ્મરણ કરતા કરતા સંતોષ થઈ જાય અને પછી શાંતિ આવી જાય તો એને કહેવાય શિવ ભાઈ. શિવ છે એને કાંઈ જોતું નથી ભાઈ, એ હતું છે અને રહેવાનું છે, આવું નિર્માણ કરે ભાઈ. અને આ ઈશ્વર નામની, આ નિરંજન નામની માળા છે ભાઈ, આ અહો નિજ બને જ નથી. આપણે ફેરવનાર કોણ? ઈ એની ઈચ્છાથી ફરે છે. આપણે એમાં જોડાઈ જવાનું છે. શું છે?